શું કરીને આયાલા?
એમાં શું કરવાનું હતું? કંઈ નહીં, કુમાર નહીં આયા, પછી ખાધું ને પછી બે ભાઈઓ ને કુમારને બધા બેઠા. પછી નક્કી એવું કર્યું કે આપણે જે ઘરમાં રહીએ એ આપણું, અને મોટા ભાઈની જે રહે એ ઘર એમનું. પાંચ વીઘાનો જે ટેબો ખેતર છે એ આપણું અને સો વીઘાનું રહ્યું મોટા ભાઈનું.
ચમ એવું કર્યું?
એ ખેતર રહ્યું ને છ વીઘાવાળું, એમાં બે ત્રણ વીઘામાં કાયમ પાણી ભરેલું જ રહે, એટલે એકાદ દોઢ વીઘો એમનામાં બગાડ જ રહેતો હોય ખેતરમાં. એટલે કીધું એક વીઘો ભલે વધારે જતો ભાઈ. અને જે વસ્તુઓ જીમ છે એમનામ જ કે આપણી છે એ આપણી જોડે રાખવાની, એમની છે એમની જોડે રાખવાની.
અને ડોસી ડોહાનું શું કર્યું?
શું ડોસી ડોહાન શું કરવાનું હતું? એ તો કાયમથી અહીં જ રહે એટલે અહીં જ રાખવાનું, એમાં શું કરવાનું?
એવું થોડું ચાલતું હોય કે અહીંયા રહે એટલે અહીંયા જ રહેવાનું એમને.
ચમ એવું એટલે તારે શું કરાવવું?
છ મહિના ભાઈ રાખે ને છ મહિના આપણે રાખશું.
અલી મોટી ગાંડી થઈ શું તું? આ આ ઘરનો પાયો રહ્યો ને પપ્પાએ નાખેલો,
તો
એટલે આ ઘરની અંદર જ આપણા, હું મોટો આ ઘરમાં થયો, ભાઈ આ ઘરમાં મોટા થયા, અમારા પ્રસંગે આ જ ઘરમાં થયા, છોકરાના છોકરા આ ઘરમાં પેદા થયા. એટલે હવે અહીંથી આપણે એમને એમ કહીએ કે છ મહિના અહીં આવે એટલે એમને ફાવે ખરું અહીંયા?
ફાવામાં તો આ નહીં, આ બાજુવાળા નહીં રહેતા એમના મમ્મી પપ્પાની.
હા તે આપણે બાજુવાળાને જોવાનું હોય કે આપણા ઘરનું જોવાનું હોય?
તો જો તમારે અહીંયા રાખવા જોઈએ ને તો ભાઈને કહેજો કે હેને ખોરાકી આપી દે રહ્યા ઈ.
હા,
અને આ સો મહિનાની મમ્મી પપ્પાની એમને રાખીએ તો એમના દવાના દારૂના બધા ખર્ચા ના થાય, તો પછી આપણે એમને
શાની ખોરાકી? એટલે મારા મા બાપ નહીં?
પણ તો એમના નહીં મા બાપ, તો પછી એમને ના આપવા પડે.
અરે બે ભાઈ હી ના હોત તો મારે ના રાખવાના હોત? એટલે તારે ખાધા ખોરાકી શું વધી જાય તારા ઘરમાં અહીં?
તમારે
અને મા બાપને રાખવાની ખાધા ખોરાકી માંગતા તમને શરમ નહીં આવતી?
એમાં શાની શરમ આવે? કેટલો ખર્ચો તાર મોંઘવારીમાં,
પણ મને પણ આવડો મોટો કર્યો, ભણાયો ગણાયો, મારા લગ્ન કર્યા, તને આ ઘરમાં રાખે ટેસ્ટથી આ તે, તો અત્યાર સુધી મારા બાપે મારા વાહે ખર્ચો નહીં કર્યો હોય?
તો એમને ભાઈને નહીં રાખ્યા તે?
તે પણ એવું શું કરવા એમને ફાવે રે રે, તું એવું શું કરવા કરે? છ મહિના અહીં છ મહિના અહીંયા, નકર એમની ખાધા ખોરાકી લેવાની. મા બાપ જોડે પૈસા માંગવાના હોય મારે? ખાધા ખોરાકીના પૈસા આલજો એટલે હોશિયારી મારે હે. અને મને એમને જોર નહીં આવ્યું હોય મને મોટો કરતા. હોશિયારી મારે કાયમ આવા જ શબ્દો કાઢતી હોય, ખાધા ખોરાકી માગી પા ઈ ના ખાધા ખોરાકી એમ શું વળી વધી જવાનું તારું અહીં? હોશિયારી મારે. અને આવા કટાણા શબ્દો હોય ને કોઈની સામે કાઢતી નહીં આજ પછી, નકર પટ્ટા વસોડી નાખીશ તારે. આવે ને એટલે પ્રેમથી એમના ફૂલાર ને બુલાર જે કરવાનું તો પપ્પા મમ્મી જેમ જીમ રહેવું હોય રહો, જે ખાવું હોય રહો, જ્યાં જાત્રાએ જવું હોય તો કહેજો. આપણું કંઈ જ બગડી નહીં જતું, આપણા કંઈ આપણા માતાજીની મેર હે ઘરમાં, એમને રાખવાથી આપણું કોઈ ઓછું નહીં થઈ જાય. અને ભાઈ જોડે લઈને શું લઈ લેવાનું તારે? મોર શું હાલ છે? ત્રણ હજાર રૂપિયા તો છ મહિનાના અઢાર હજાર રૂપિયાથી અઢાર હજાર રૂપિયામાં કંઈ ફરક પડી જાય? અને આ તો બે પૈસી ના હોત તો એકલા ના રાખવા પડે. અને પ્રોપર્ટીના ભાગ પાડવાના, મા બાપના નહીં, એટલે યાદ વસ્તુ રાખજે,
સારું હવે તને તમે કોઈ બસ તમે.
એમ જ રાખવાનું હોય. તમે કોઈ એમ એટલે હસતા મોઢે બધાને રાખવાનું. મોટા ભાઈ આવે, ભાભી આવે, ભત્રીજો આવે, ભત્રીજી આવે, ગમે તે આપણા ઘરે આવે ને એવું વિચારવાનું નહીં કે જુદું કરી નાખ્યું. હસતા મોઢે જ રાખવાનું બધાને, હસતા મોઢે જ અહીં ઘરમાં આવતા આગતા સ્વાગતા રાખવાનું બધું. જેવો તમ તાર વાપર વાપરવા એમ, હું તમ તાર બે કલાક વધારે મહેનત કરી લઈશ. આવા નાના જીવ શું કરવા રાખે પોડી?